નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો 600થી વધુ ખાનગી હોસ્પિટલ આયુષ્યમાન ભારત યોજનામાંથી બહાર થઈ ગઈ. મિત્રો, આયુષ્યમાન ભારત યોજના જે વર્ષ 2018માં શરૂ કરાઈ હતી તેના સંબંધમાં એક મોટી માહિતી પ્રકાશમાં આવી છે. સરકારી ડેટા અનુસાર આ યોજનાની શરૂઆતથી 600થી વધુ ખાનગી હોસ્પિટલોએ સ્વેચ્છાએ તેને નાપસંદ કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આ હોસ્પિટલોએ ચૂકવણીમાં વિલંબ અને ઓછા વળતર દર જેવા કારણો દર્શાવી આ યોજનાથી પોતાને દૂર કરી દીધા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લાગુ થઈ ગયા છે આ મોટા ફેરફાર. મિત્રો, નવું બજેટ અમલમાં હવે આવી ગયું છે. નવી ટેક્સ વ્યવસ્થા મુજબ હવે 12 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. મિત્રો, 6 લાખ સુધીની ભાડાની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. મિત્રો, વિદેશમાં અભ્યાસ માટે 10 લાખ રૂપિયા સુધી મોકલવા પર ટેક્સ લાગવાનો નથી. મિત્રો, અપડેટેડ રિટર્ન ફાઇલ કરવા માટે વધુ સમય એટલે કે મિત્રો 48 મહિના સુધીની ફાઇલ કરી શકાય છે. મિત્રો, યુલિપ પર કેપિટલ ગેઇન ટેક્સ 2.5 લાખથી પ્રીમિયમને સંપત્તિ ગણાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ભડકો, નવો રેકોર્ડ. મિત્રો, 1 એપ્રિલના રોજ સોનાએ ઓલ ટાઈમ હાઈનો નવો રેકોર્ડ બનાવ્યો છે. India Bullion and Jewellers Association એટલે કે મિત્રો આઈબીજે વેબસાઇટ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1802 રૂપિયા વધીને 90,966 રૂપિયાના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયો છે. મિત્રો, અગાઉ સોનું 89,164 રૂપિયા પર હતું, જે મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો, 1 કિલો ચાંદીનો ભાવ 1060 રૂપિયા ઘટીને 99,832 રૂપિયા થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2025નો ઉનાળો વધુ હોટ રહેવાનો છે. મિત્રો, હવામાન વિભાગે આજે એવો વર્તારો આપ્યો છે કે 2025ના એપ્રિલ અને જૂન દરમિયાન સામાન્ય કરતાં વધુ ગરમીનો અનુભવ થાય તેવી કુદરતી પરિબળો સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને મધ્ય અને પૂર્વ ભારતમાં હીટવેવના દિવસોના સંખ્યા પણ વધુ રહેવાની સંભાવના છે. મિત્રો, સાથોસાથ હવામાન શાસ્ત્રીઓએ એવી ચેતવણી પણ આપી છે કે 2025ના ઉનાળામાં દેશમાં વીજળી વપરાશમાં 9થી 10% જેટલો વધારો થવાની પણ સંભાવના રહેલી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેશમાં બદલાઈ ગયા છે આવકવેરાના ઘણા નિયમો. મિત્રો, નવું નાણાકીય વર્ષ શરૂ થઈ ગયું છે. આ સાથે જ આવકવેરાને લગતા ઘણા નિયમોમાં મોટા ફેરફાર થઈ ગયા છે. મિત્રો, સામાન્ય બજેટ 2025માં નાણાપ્રધાન નિર્મલા સીતારામણે ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી, જે મિત્રો 1 એપ્રિલથી અમલમાં આવી ગઈ છે. મિત્રો, જેની સીધી અસર નોકરિયાત લોકોના ખિસ્સા પર પડવાની છે. આ નવા નિયમોમાં આવકવેરામાં વધુ છૂટ અને ટીડીએસ નિયમોમાં ફેરફારોનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 3 દિવસ કમોસમી વરસાદની આગાહી. મિત્રો, 1 એપ્રિલથી સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓમાં હીટવેવને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યો છે. જ્યારે આગામી 3 એપ્રિલ 2025 સુધી રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના 17 જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જ્યારે 4 એપ્રિલ સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ગેસના ભાવમાં મોટો ઘટાડો. મિત્રો, 1 એપ્રિલથી 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 44.50 રૂપિયા ઘટી ગઈ છે અને દિલ્હીમાં તેની કિંમત 41 રૂપિયા ઘટીને 1762 રૂપિયા થઈ છે. અને મિત્રો, જે પહેલા 1803 રૂપિયા હતી. જ્યારે મિત્રો, કોલકાતામાં પણ 44.50 રૂપિયાના ઘટાડા સાથે નવી કિંમત 1868.50 થઈ ગઈ છે. અને મિત્રો, અગાઉ તેની કિંમત 1913 રૂપિયા હતી. જોકે મિત્રો, 14.2 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો, એટલે કે મિત્રો, ગૃહિણીઓને પડ્યા પર પાટવું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં મિનિમમ બેલેન્સના નવા ધોરણો. મિત્રો, એસબીઆઈ એટલે કે State Bank of India, Punjab National Bank એટલે કે પીએનબી, કેનેરા બેંક સહિતની બેંકો આ ફેરફાર કરવા જઈ રહી છે. જે મિત્રો, ખાતેદારો પોતાના એકાઉન્ટમાં લઘુત્તમ એટલે કે મિનિમમ બેલેન્સ નહીં રાખી શકે તેમને પેનલ્ટી કરવામાં આવશે. બેંક એકાઉન્ટ શહેરી, અર્ધ શહેરી કે ગ્રામીણ વિસ્તારમાં આવેલું છે તેના આધારે મિનિમમ બેલેન્સની રકમ નક્કી થઈ જશે. હવે મિત્રો, તમારે તમારા એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ જાળવવું પડશે, નહીં તો મિત્રો પેનલ્ટી લાગી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજનામાં 12,000 રૂપિયાની સહાય. મિત્રો, દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમના ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો, અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત જાણકારી આપીશું. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત તમને સિલાઈ મશીન લેવા માટે 12,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થાય છે. જો મિત્રો તમારા ઘરમાં તમારી બહેન અથવા તો તમારી પત્ની અથવા તો તમારી માતાને સિલાઈ મશીન કામ આવડતું હોય તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. મિત્રો, આની અંદર 12,000 રૂપિયાની સહાય મળવાની છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો 20 રૂપિયામાં મેળવો 2 લાખ રૂપિયાનો વીમો. મિત્રો, વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવતા હોય છે અને કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. મિત્રો, આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ એક એવો વીમો છે તેનો લાભ અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેની ઉંમર 18થી 70 વર્ષની છે તેઓ આ યોજના માટે અરજી કરી શકે છે. મિત્રો, ઉમેદવારો પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. અને મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ બેંક ખાતામાં જવું પડશે અને બેંક ખાતું છે ત્યાં તમારે બેંકમાં જવાનું રહેશે. અને મિત્રો, બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે અને બેંક ફોર્મ આપશે અને મિત્રો આ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો મિત્રો તમે મોબાઈલમાં ઓનલાઈન બેન્કિંગ કરો છો તો પણ ઓનલાઈન પણ તમે અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો વીજળી બિલ મફત કરવા માટેની યોજના. મિત્રો, ભારત સરકારે વર્ષ 2024માં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે, જેનો ઉદ્દેશ્ય વીજળી બિલ શૂન્ય સુધી ઘટાડવાનો છે. મિત્રો, લોકોના ઘરોમાં લગાવવામાં આવતા સોલાર પેનલ માટે સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. મિત્રો, આ સબસિડીની મદદથી સૌર પેનલની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. મિત્રો, સૌર પેનલની મદદથી વીજળી ઉત્પન્ન થાય છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ વિવિધ વોટેજના સોલાર પેનલ લગાવવા માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. જો મિત્રો 1 કિલો સોલાર સિસ્ટમ લગાવવામાં આવે છે તો 30,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે અને પેનલ કનેક્શન પર 78,000 રૂપિયા સુધીની સબસિડી મળે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં 10 દિવસ બેંકો બંધ રહેશે. મિત્રો, 1 એપ્રિલ 2025 સાથે નવું નાણાકીય વર્ષ શરૂ થઈ ગયું છે અને દર વર્ષે 1 એપ્રિલના રોજ દેશભરમાં બેંકોમાં રજા હતી અને આરબીઆઈના નિયમો અનુસાર નાણાકીય વર્ષના અંતિમ દિવસોમાં ક્લોઝિંગ ઓફ એકાઉન્ટ્સનું ભારણ વધુ હોવાથી 1 એપ્રિલના રોજ બેંકો બંધ થઈ ગઈ હતી. મિત્રો, ગુજરાતમાં બેંકો એપ્રિલ મહિનામાં કુલ 10 દિવસ બંધ રહેવાની છે, જ્યારે દેશભરમાં વીકેન્ડ અને તહેવારોની રજાઓને ગણતા કુલ 16 દિવસ બેંકોના કામકાજ બંધ રહેવાના છે. જેથી મિત્રો બેંકના જરૂરી કામકાજ પૂરા કરતા પહેલા હોલિડે લિસ્ટ તપાસી લેજો.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, રાજ્યભરમાં રેશનના વેપારીઓ માટે એકની એક રામાયણ એટલે કે જણસીની અપૂરતી ફાળવણીનો પ્રશ્ન હજુ પણ યથાવત રહેવા પામ્યો છે. અને મિત્રો, આવતીકાલથી શરૂ થયેલા એપ્રિલ માસની પરમિટમાં ફરી એકવાર ચણા અને તુવેર દાળ દર્શાવાય ન હોવાથી મહિનામાં ફરી એકવાર હજારો લાભાર્થીઓને તુવેર દાળ અને ચણા મળવાના નથી. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો લાકડા જેવા ભાવ કરી નાખ્યા. મિત્રો, રાજ્ય સરકારે આપેલા માર્ગદર્શન મુજબ આજથી રાજકોટ મહાનગરપાલિકાએ જન્મ અને મરણના દાખલાની ફીમાં 10%નો વધારો કરી નાખ્યો છે. અને મિત્રો, ગરીબથી માંડી મધ્યમ વર્ગ અને અમીર વર્ગના લોકોમાં પણ 5ના 50ના બોજથી મોટો કકળાટ થયો છે. રાજ્ય સરકારે હજુ માત્ર 2020થી 2025નું રેકોર્ડ જ ઓનલાઈન લીધો છે. કોર્પોરેશને 2000થી 2020નું રેકોર્ડ ઓનલાઈન કર્યું છે, ત્યારે પ્રજાને પણ હજુ દાખલા ડાઉનલોડ કરવામાં મુશ્કેલી પડી રહી છે અને ખુદ સરકારી ખાતાઓ જ ડાઉનલોડેડ દાખલા ચલાવતા નથી, ત્યારે પ્રજાને કઈ રીતે રાહત મળશે તે સવાલ ઊભો છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો નોકરીઓનો ખજાનો છે આ મહિનો. મિત્રો, 2025નો મહિનો એપ્રિલ મહિનો છે જે સરકારી નોકરીઓ માટે બમ્પર તકો લાવ્યો છે. એપ્રિલમાં army, navy, police, home guard, વર્ગ 4, કંડક્ટર સહિતની ઘણી ભરતીઓ માટે ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. તો સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે એક સુવર્ણ તક છે. મિત્રો, બિહારમાં 15,000 હોમગાર્ડની ભરતી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ભારતીય સેના અગ્નિવીર રેલી માટે ફોર્મ શરૂ થઈ ગયા છે, જેની મિત્રો અંદર તમે અરજી કરી શકો છો. જ્યારે મિત્રો, રાજસ્થાનમાં 53,000થી વધુ જગ્યાઓ માટે વર્ગ 4 કર્મચારીની ભરતી જાહેર કરવામાં આવી છે અને આ ભરતી માટે તમે 19 એપ્રિલ સુધી અરજી કરી શકો છો. જ્યારે મિત્રો, બિહાર પોલીસમાં જોડાવાનું સ્વપ્ન જોતા હોય તો યુવાનો માટે નવી ખાલી જગ્યા બહાર પડી છે. સેન્ટ્રલ સિલેક્શન બોર્ડની સત્તાવાર વેબસાઇટ cbsebihar.gov.in પર કોન્સ્ટેબલની 19,838 જગ્યાઓ માટે અરજી કરવાની પ્રક્રિયા ચાલુ છે. જ્યારે મિત્રો, સરકારી હોસ્પિટલોમાં 7200 પ્લસ જગ્યાઓ માટે 4 ભરતીઓ માટે ફોર્મ બહાર પાડવામાં આવ્યા છે. ભારતીય નૌકાદળ યુવાનોને નૌકાદળમાં જોડાવાની ઉત્તમ તક આપી રહ્યું છે અને ભારતીય નૌકાદળ અગ્નિવીર એસએસઆર અને એમઆર પોસ્ટ 2/25થી 1/26 અને 2/2026 બેચ માટે પુરુષ અને સ્ત્રી ઉમેદવારો ફોર્મ માટે અરજી કરી શકે છે. તો ઘણા રાજ્યોમાં એલર્ટ. મિત્રો, દેશના ઘણા રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગે મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં વરસાદની આગાહી કરી છે. બીજી તરફ રાજસ્થાન, યુપી, દિલ્હી, પંજાબ અને હરિયાણામાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અને મિત્રો, ગુજરાત અને પશ્ચિમ બંગાળમાં હીટવેવનું એલર્ટ જારી છે. અને મિત્રો, હવામાન વિભાગનું કહેવું છે કે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મહારાષ્ટ્રમાં 31 માર્ચથી 3 એપ્રિલ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું ગીરવે રાખીને લોન લેનારા લોકોમાં વધારો. મિત્રો, દેશમાં ગોલ્ડ લોનની માંગ સતત વધી રહી છે. આરબીઆઈના નવા ડેટા અનુસાર ફેબ્રુઆરી 2025માં ગોલ્ડ જ્વેલરી સામે આપવામાં આવેલી લોનમાં મોટો વધારો નોંધવામાં આવ્યો છે. 21 ફેબ્રુઆરી 2025 સુધી બેંકો દ્વારા વિતરિત કરવામાં આવેલી ગોલ્ડ લોનમાં 87.4%નો ઝડપી ઉછાળો આવ્યો છે અને મિત્રો, તે વધીને 1.91 લાખ કરોડ રૂપિયા થઈ ગયો છે. મિત્રો, પર્સનલ લોન કેટેગરીમાં આ વૃદ્ધિ સૌથી ઝડપી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ધરતીપુત્રો માટે ચિંતાજનક આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉનાળામાં ભારે પવનના લીધે બદલાતા હવામાનની અસરના કારણે ઊભા કૃષિ પાકોને નુકસાન થવાની ભીતિ છે. એપ્રિલમાં વાવાઝોડાની આગાહી પણ કરવામાં આવી છે અને મિત્રો, આવનાર દિવસોમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગમાં 45 ડિગ્રી વધુ ઉષ્ણ તાપમાન રહેવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 112 લોકો સામે એફઆઈઆર. મિત્રો, અમદાવાદમાં ટ્રાફિકના નિયમો તોડનાર સામે કાર્યવાહી થઈ રહી છે. આ દરમિયાન ટ્રાફિક પોલીસે 21થી 23 માર્ચ વચ્ચે રોંગ સાઈડમાં ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરી છે. પોલીસે 3 દિવસમાં 112 લોકો સામે એફઆઈઆર નોંધી છે. મિત્રો, નોંધનીય છે કે હાઈકોર્ટના આદેશ પછી હવે ટ્રાફિક પોલીસ નિયમો તોડનારા સામે ફરિયાદ નોંધી રહી છે અને મિત્રો, તેથી વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું કડક પાલન કરે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઠમા પગાર પંચને લગતા મોટા સમાચાર. મિત્રો, જો તમે આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છો તો તમારે હજી રાહ જોવી પડશે. મિત્રો, સરકારી સૂત્રોએ આપેલી માહિતી અનુસાર મિશનની રચનાના 15થી 18 મહિનાનો ભલામણો તૈયાર થઈ શકે છે. મિત્રો, અંતિમ ભલામણો 2026ના અંત સુધીમાં આવે તેવી શક્યતાઓ છે. મિત્રો, ફાઇનાન્શિયલ એક્સપ્રેસના અહેવાલ મુજબ કમિશનનો કાર્યકાળ જાહેર જાન્યુઆરી 2026થી શરૂ થશે. મિત્રો, પરંતુ પગાર અને પેન્શનમાં સુધારો 2027ના પહેલા મહિનાઓ સુધી અમલમાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો લોન માફ મંડળીને લઈને મોટા સમાચાર. મિત્રો, ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી, ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.77 લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. મિત્રો, અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડાઓ દર્શાવી રહ્યા છે. મિત્રો, લોકસભામાં નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, હવે એપ્રિલ મહિનો શરૂ થઈ ગયો છે અને હવે માર્ચ મહિનામાં નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યારે ખેડૂતોને 0% વ્યાજે મંડળી આપવામાં આવે છે. એટલે કે મિત્રો, વ્યાજ સરકાર ભરે છે. તો શું મિત્રો, આ સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં? તમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને સરકારે આપ્યા લોલીપોપ. મિત્રો, બજેટ સત્રમાં કેન્દ્ર સરકારે મોટા ઉપાડે જાહેરાત કરી છે કે ખેડૂતોને 5 લાખની મર્યાદામાં પાક ધિરાણ મળશે. મિત્રો, 3 લાખથી વધારીને પાક ધિરાણ 5 લાખ રૂપિયાનો કરવાનો નિર્ણય કરાયો હતો, પણ તેનો અમલ સરકારે કોઈ પરિપત્ર જ કર્યો નથી. મિત્રો, આમ ખેડૂતોને કેન્દ્ર સરકારે કોણીય ગોળ ચોંટાડ્યો છે અને ખેડૂતોની આવક બમણી થાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકારે કૃષિલક્ષી લાભ આપવાનું નક્કી કર્યું છે. મિત્રો, આ તરફ ખેડૂતોની આવકમાં વધારો થાય તેમ લાગતું નથી, કેમ કે પાકના પોષણક્ષમ ભાવો મળતા જ નથી. મિત્રો, મોંઘું ખાતર, બિયારણ અને જંતુનાશક દવા જ નહીં, પરંતુ ખેત મજૂરી પણ પોસાય તેમ નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં પડી બમ્પર ભરતી. મિત્રો, દક્ષિણ પૂર્વ મધ્ય રેલવે એટલે કે એસઈસીઆરે 1003 એપ્રેન્ટિસ સ્પોર્ટ્સ માટે ભરતી સૂચના બહાર પાડી હતી. મિત્રો, આ નિમણૂકો રાયપુર ડિવિઝનના ડીઆરએમ ઓફિસ અને વેગન રિપેર શોપમાં કરવામાં આવશે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો એપ્રેન્ટિસ પોર્ટલ પર દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 2 એપ્રિલ 2025 છે. અને મિત્રો, જે ઉમેદવારોએ હજુ સુધી અરજી કરી નથી તેમણે શક્ય તેટલી વહેલી તકે અરજી કરી.